હાલ તો
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં રહેશો? તો ફરીવાર Mita Chauhan vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ કંટાળા ગામને આંગણે જાંબુચા પરિવારના મઠે, જ્યાં સરસ મજાની આરતીનું શૂટિંગ અમારે ગોપી સ્ટુડિયો પાલીતાણા થકી કરવામાં આવી રહ્યું છે. અને આ સોંગ ફૂલ આરતી Mita Chauhan official YouTube ચેનલમાં અપલોડ કરવાની છે અને પછી મિતા ચૌહાણ બ્લોગમાં પણ અપલોડ કરશું. તો ગાડી લઈને વીરો મારો હાલ્યો રહી દસ મિલિયન ક્રોસ કરી ગયું છે. રંગમાં ડીજે વાલમના રંગમાં એ પણ દસ મિલિયન ક્રોસ છે.
કાલનું કરી.
અને આવનારા સમયમાં ઘણા બધા સોંગ આવે છે. એમાં S V D music lab YouTube channel ઉપરથી પણ સરસ મજાના ટાઇટલ આવી રહ્યા છે, માટે બધી ચેનલમાં સપોર્ટ કરતા રહેજો. ખાસ મારી ચેનલમાં પણ સપોર્ટ કરજો અને અવનવા ટાઇટલો અલગ અલગ ચેનલોમાંથી આવતા રહેશે. અને આમાં જેવો પ્રેમ મળ્યો એવો બધા ગીતમાં પ્રેમ મળે એવી ખાસ આશા રાખું છું. તો હવે જોઈએ કે કઈ રીતનું લોકેશન છે અને કઈ રીતનું મારું શૂટિંગ થઈ રહ્યું છે. કેમ છે તમારા ભગતો? ઘરેથી તૈયાર થઈને આવી પણ નેન પોલિશ બાકી રહી ગઈ, તો મઢે આવીને પહેલાં નેન પોલિશ કરું, કેમ કે મીરાબેનના ઓલા સાઉન્ડમાંના ભક્તો જે રાખેલા છે એ આવ્યા નથી, એ આવે એટલે ચાલુ કરીએ. અને ત્યાં હું નકરી ના વિપુલ શરીફળ તૈયાર છે ને? હાલો મુહૂર્ત કરી નાખીએ. ચાલ ગિમ્બલ શોટ માર ને મસ્ત નો.
હાલે હાલો ગેમ બંધ શોટ.
હા તૈયાર.
કાંઈ વાંધો નહીં. ઓકે.
એનો વિડીયો ન ઉતારતો હાલશે.
હા, ના ના, ઉતાર કહેવાનું નહીં.
એટલે છે ને બધા આવશે જ, બધા કેમેરામાં આવવાના છે, આરતીમાં બધા આવશે, બહાર બેઠા ઈ થી અને હારવાર તાળી પાડવાની છે કે ને ટૂંકમાં ભાવથી આપણે આરતી કરવાની છે અને સંપૂર્ણ રીતે શૂટિંગ કમ્પ્લીટ કરવાનું છે. સમજાય ગયું બધાને? તો ફાઇનલી અમારું શૂટિંગનું કામ ચાલી રહ્યું છે. જે પહેલાં સ્ટેર ઉપર અમને બધાને એકસાથે ઊભા રાખી દીધા છે, ત્રણ ત્રણ અલગ સાઈડ એ રીતે. વચ્ચે હું ઊભી છું, બાજુમાં મારી બેન છે, એમના દેરાણી પણ છે અલ્પાબેન, એમના ભાભી છે, દેરાણી જેઠાણી બધા છે. બ્લુ કલરની સાડી પહેરી છે એ મારા મોટા બેન છે હેતલબેન. અને અમે બધા હસમુખભાઈ શૂટ કરે છે અને અમે બધા ફૂલ તૈયારીમાં ગોઠવાઈ ગયા છે. અને હાલો ચડી ગયા માથે. હું શેલી રહી ગઈ લે. બધા એવા હારો હાર કોકની સોલી પગમાં આવે ને ગિમ્બલ શોટ મારે, ગિમ્બલ શોટ. ફરી વાર ગોઠવાઈ ગયા. હાલો જો આમાં એમ કહેજો બધા કરતા સારી ચોલી કોની? મારી ચોલીનું વખાણ કરું છું. એન્જલ કલેક્શનમાંથી હું લાવેલી છું, ભાવનગરથી, મારી નથી. ના જો આ આ આ જો સતરિયું ઓઢે છે. અને આ છે મારા જાંબુચા પરિવારનો ચાઉંડ માતાજીનો મઠ. બહુ સરસ મજાનો મઠ છે. અને પછી મેં કરી દીધું ડેકોરેશનનું કામ ચાલુ. જો કે બધું તૈયાર જ હતું, અમે ખાલી વધામણા કર્યા માતાજીના અને ફૂલડા ગોઠવા અને પગે લાગ્યા. બધા જોતા હતા મને ટગર ટગર. અને મારો ગુંડો રમતો હતો, મૂડમાં નહોતો, કેમ કે જાગ્યો હોત તે. તે આરતી વાગી ને ત્યાં તો એ ડિસ્કો કરવા ડિસ્કો કરવા માંડ્યો હતો, બોલો. અને આ જો માતાજીને આરતી ઉતારીને જે તૈયારી કરતા હોય ત્યાં બીજું ચાલુ કરી દીધું. ખારું દીવો ન જગતો, નકર તો આરતી ઉતારે એમ છે. આને તમે ઓળખો છો ને મારા ભાઈને? અને હવે જો એમ દીવડા પ્રગટાવી અને એક્ટિંગ કરવા મીણ્યા છે, એમ ગોઠવવા મીણ્યા છે ફૂલડા. અમારા મીરાબેન ફૂલડા મૂકી જુઓ તો ની ઈરખીન.
મને પૂછતાય ન.
અને આરતી ઉતારવાની ચાલુ પણ કરી દીધી છે. જોઈ જોવું ડીશું પણ એકદમ છે ને દલના મોતીની મસ્ત મસ્ત. મારા કેમેરામેન ગોઠવાઈ ગયા છે, સ્પીડમાં ભાગવા મળી છે આરતી. એકલા ડોળા જ કાઢું છે.
એટલે તમને ઠપકો ના કે તમારે કેમેરા વાળા અમારા ફોટા જ ન પડી દીધા એમ.
રેડી રેડી એક અમારા બા ને ઓલાના કોને કહું,
ગમે ને ના જ ન પડે, કહી દે ગમે.
અડે તો એવું કાકા ઉડે તો ધા, નકર બાવળિયામાં ઘા.
શું ઉડે તો ઉડે તો દા એમ બાવળ. હમ જો ફોટા પાડે, સેલ્ફી પાડે, જો સેલ્ફી સેલ્ફી.
જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું આપની લોકગાયિકા મિતા ચૌહાણ. આજે મને વાત જણાવતો ખૂબ જ આનંદ થાય કે વૈભવી સ્ટુડિયો યુટ્યુબ ચેનલ ઉપરથી ટૂંક જ સમયમાં સરસ મજાનું ટાઇટલ આવી રહ્યું છે, જેના શબ્દ છે આવે યાદ તમારી, જે બિહારીદાન બાટીની કલમે લખાયેલું છે. તો આ ટાઇટલને તમે ખૂબ જ વધાવજો. અને હા, આવે યાદ તમારી વૈભવી સ્ટુડિયો યુટ્યુબ ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકા, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું આપની લોકગાયિકા મિતા ચૌહાણ. આજે વાત જણાવતો ખૂબ જ આનંદ થાય કે ટૂંક જ સમયમાં S V D music lab YouTube channel ઉપરથી સરસ મજાનું મારું નવું ટાઇટલ રિલીઝ થઈ રહેલું છે, જેના શબ્દ છે પરદેશી આવો ને વેલા. તો આ સોંગને તમે ખૂબ જ વધાવજો એવી આશા રાખું છું. અને હા, S V D music lab YouTube channel તમે લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.
હમ.
જઈએ સાઉન્ડમાં.
ના, કેમેરા ઉપર.